તારીખ 9 ઓગસ્ટ 2025, વાર શનિવાર. આજનું આપણું કરંટ અફેર એ આપણે જોવા જઈ રહ્યા છે. ગુજરાતી મહિનો માસ શ્રાવણ, ગુજરાતી મહિનો શ્રાવણ સુદ પૂર્ણિમા. હવે વિશેષ દિવસ તો રક્ષાબંધન, ભાઈ બહેનના પ્રેમ, વિશ્વાસ અને સુરક્ષાનું પવિત્ર બંધન. આ દિવસે બહેન ભાઈને રાખડી બાંધે છે અને ભાઈ તેનો સ્નેહ અને રક્ષા કરવાનો સંકલ્પ કરે છે. ભારતના મોટાભાગના ભાગોમાં તહેવાર શ્રાવણ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. બીજો છે કે વિશ્વ આદિવાસી દિવસ, World Tribal Day, UN દ્વારા ઘોષિત આ દિવસ છે. આદિવાસી લોકોના હકો, પરંપરા અને જીવનશૈલીનું જતન કરવાનો સંદેશ આ દિવસે આપવામાં આવે છે. ભારતના મધ્યપ્રદેશ, ઝારખંડ, છત્તીસગઢ અને ગુજરાતના ડાંગ જેવા વિસ્તારોમાં મોટો કાર્યક્રમોની ઉજવણી આ દિવસે કરવામાં આવે છે. હવે આજનો પણ વિચાર છે, સાચું બંધન વિશ્વાસથી બંધાય છે, દોરો તો ફક્ત તેને યાદ અપાવે છે. આ છે રક્ષાબંધન. રક્ષાબંધન. આજનો કરંટ અફેર વિશે આપણે જોઈએ તો 9 ઓગસ્ટ 2025ના કરંટ અફેર આજે આપણે જોઈએ તો દિવસ ગુજરાત રાજ્યનું કરંટ અફેર જે, તો આ દિવસે રાજ્ય સ્તરે કોઈ મોટું ખાસ કરંટ અફેર આપણને જોવા મળતું નથી, પણ વડોદરા અને નર્મદા જિલ્લાના આદિવાસી વિસ્તારમાં સાંસ્કૃતિક કાર્યક્રમો આજના દિવસે યોજાયા. રાષ્ટ્રીય કરંટ અફેર વિશે જોઈએ તો ઓપરેશન અખલ, જમ્મુ કાશ્મીરના ગુલ ગામમાં અથડામણ ચાલુ. શરૂઆત 1 ઓગસ્ટ 2025ના રોજના થઈ હતી. સ્થાન કુલગામ જિલ્લો, જમ્મુ કાશ્મીર. હેતુ આતંકવાદીઓના છુપાયેલા કેમ્પનો નાશ કરવો. નવમા દિવસે ઘટનાઓ, બે ભારતીય સૈનિકો શહીદ થયા અને એક આતંકવાદી માર્યો ગયો. મહત્વ, લાંબા સમયથી ચાલી રહેલું આ ઓપરેશન રાજ્યમાં સુરક્ષાની દ્રષ્ટિએ સૌથી મોટા ઓપરેશનમાંનું એક ઓપરેશન ગણાય છે. પરીક્ષા માટેની નોંધ કે ઓપરેશનના નામ, સ્થાન, અવધિ અને પરિણામ યાદ રાખવા મહત્વપૂર્ણ છે. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી તો તારીખ, દર વર્ષે 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. યુએન દ્વારા 1994માં ઘોષિત કરવામાં આવ્યું હતું. આપણને ખાસ યાદ હોવું જોઈએ કે યુએન દ્વારા ક્યારે ઘોષિત કરવામાં આવ્યું હતું કે 1994માં આ ઘોષિત કરવામાં આવ્યું હતું. ક્યારે? તો 1994માં ઘોષિત કરવામાં આવ્યું હતું. 2025ની થીમ, આ વર્ષની થીમ શું છે? Indigenous Women Agent of Change. જે થીમ છે Indigenous Women Agent of Change, જે આ વખતની થીમ 2025ની થીમ છે, એ ખાસ યાદ રાખવું.
ભારતના કાર્યક્રમો. ભારતના કાર્યક્રમોની વાત જોઈએ તો આદિવાસી કલા પ્રદર્શનની સરકાર દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓ માટે વિશેષ સ્કોલરશીપની જાહેરાત. ગુજરાત સંદર્ભ, ડાંગ જિલ્લામાં આદિવાસી નૃત્ય હસ્તકલા પ્રદર્શન આજના દિવસે કરવામાં આવે છે. UN Education Fair Study in US. ક્યાં સ્ટડી કે સ્ટડી ઇન યુએસ. તારીખ 9થી 17 ઓગસ્ટ 2025. સ્થાન દિલ્હી, મુંબઈ, અમદાવાદ, હૈદરાબાદ, ચેન્નઈ, કોલકાતા, પુણે અને બેંગલુરુ. ઉદ્દેશ્ય: ભારતીય વિદ્યાર્થીઓને અમેરિકા યુનિવર્સિટીના પ્રતિનિધિઓ સાથે સીધી વાત કરવાની તક આપવામાં આવે છે. હવે આનાથી લાભ શું શું મળે છે? એડમિશન પ્રોસેસની માહિતી, સ્કોલરશીપની તક, વિઝા પ્રક્રિયાની માર્ગદર્શિકા ત્યાં આપણને મળે છે. હવે વિશ્વનું કરંટ અફેર વિશે આપણે જોઈએ તો વિશ્વની અંદર રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનનો ભારત પ્રવાસ, તારીખ ઓગસ્ટ 2025ના અંતે. મુલાકાતના મુદ્દા શું શું હોય? તો રક્ષા સહકાર, 400 જંગી વિમાનો, S-400 જંગી વિમાનો, ઉર્જા પ્રોજેક્ટ, પરમાણુ ઉર્જા અને તેલ ગેસ, વેપાર વધારવા માટે નવું કરાર. મહત્વ શું રહેલું છે? તો બ્રિક્સ અને એસસીઓ બેઠક પહેલા ભારત રશિયા સંબંધો મજબૂત કરવાનો પ્રયાસ. અમેરિકાના ભારતીય નિકાસ પર શુલ્ક વધારો, તારીખ 7 ઓગસ્ટ 2025થી 21 દિવસ પછી અમલમાં આવશે, દર 50% સુધી. અસરગ્રસ્ત વસ્તુઓ: ટેક્સટાઇલ, રત્ન, જ્વેલરી, ઓટો કોમ્પોનન્ટ્સ, મુક્ત ક્ષેત્રો, સ્માર્ટફોન, ફાર્મા પ્રોડક્ટ્સ.
મહત્વ, ભારતના નિકાસ ઉદ્યોગ પર આર્થિક અસર. હવે આ વગેરેની આપણે પ્રશ્નોત્તરી અહીંયા આપણે રજૂ કરી. ઓપરેશન અખલ કયા રાજ્યમાં ચાલી રહ્યું છે? તે કુલગામમાં ચાલી રહ્યું છે. વિશ્વ આદિ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો છે તે 9 ઓગસ્ટના દિવસે જે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવે છે. 9 ઓગસ્ટના દિવસે દર વર્ષે ઉજવવામાં આવે છે. સ્ટડી ઇન યુએસ ફેર કેટલા દિવસ ચાલશે? તો 9 દિવસ સ્ટડી ઇન યુએસ ફેર ચાલવાનો છે. અમેરિકા નવા શુલ્કનો દર કેટલો છે? તો 50% નવા શુલ્કનો દર છે. પુનિતનો ભારત પ્રવાસ ક્યારે છે? તો ઓગસ્ટના અંતે, એટલે કે આ મહિનાના અંતે તેઓ ભારતમાં પ્રવાસ કરશે. તો સાથે જ આજનો આપણે કરંટ અફેર અહીંયા સમાપ્ત કરીએ છીએ. Thank you.